નમસ્કાર આપ જોઈ રહ્યા છો જનસાક્ષી ન્યૂઝ નજર કરી આજના મુખ્ય સમાચારો પર અંકલેશ્વર શહેરના ચોર્યાસી ભાગોળ વિસ્તારમાં રહેતા અને શાકભાજી નો વ્યવહાર કરતા રોહનભાઈ વસાવા એ ડિવિઝન પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી હતી કે નવા બોરબાઠા ખાતે રહેતા પુષ્પાબેન કિરીટભાઈ વસાવાને દશામાં આવતા હોવાથી અમે દસ ઓળખતા હોવાથી અવારનવાર તેમના ઘરે જતા હતા દરમિયાન રોહનને એક મહિનાથી પેટમાં દુખાવો થતો હતો તેણે ડોક્ટરો પાસે દવા પણ લીધી હતી જોકે પેટમાં દુખાવો રહેતા રોહન પરિવાર સાથે પુષ્પાબેનના ઘરે જઈ આ તકલીફ જણાવી હતી તેઓને દશામાં આવતા હોય અમને પગે લગાવી ફરી બોલાવ્યા હતા ત્યારબાદ તારીખ સત્તાવીસ જુલાઈના રોજ રોહન પરિવાર સાથે પુષ્પાબેનના ઘરે ગયો હતો તે વખતે પુષ્પાબેનને મને કહ્યું હતું કે તમે ગળામાં પહેરેલ સોનાની ચેન મેં કોઈએ મેલી વિદ્યા કરી છે આ ચેન પૂજામાં માતા પાસે મૂકવી પડશે અને ચેન છ દિવસ બાદ તમને પરત મળશે અને તમારી તકલીફ દૂર થશે જેથી રોહને સોનાની ચેન પુષ્પાબેનને આપી હતી બીજા દિવસે બીજી સોનાની ચેન અને વીટીમાં પણ મેલી વિદ્યા છે જે લઈ તારી મમ્મી સાથે આવ તેવો મેસેજ કર્યો હતો જેથી રોહન બીજી સોનાની ચેન તથા વીટી આપી હતી અને આ દાગીના પણ વિધિ પૂરી કરી સાત દિવસ બાદ પરત આપીશ તેવું કહ્યું હતું ત્યારબાદ મારા નામ ઉપર રૂપિયા પંદર હજારની કિંમતનો બેડ ક્રેડિટ કાર્ડ ઉપર થતાં રોકડા રૂપિયા વીસ હજાર લીધા હતા આમ સોનાની બે ચેન તથા સોનાની વીટી રોકડા રૂપિયા વીસ હજાર અને રૂપિયા પંદર હજારની કિંમતનો બેડ મળી કુલ રૂપિયા ચાર લાખ ચુમ્માળીસ હજાર ઉપરાંતની ઠગાઈ કરી છે મારી વસ્તુઓ પાછી માંગતા તેઓ ન આપી મને ખોટા કેસમાં ફસાવાની ધમકી આપે છે આ ફરિયાદના આધારે શહેરી ડિવિઝન પોલીસે પુષ્પાબેન વિરુદ્ધ ઠગાઈ તથા અંધશ્રદ્ધા અધિનિયમ હેઠળ ગુનો નોંધાયો હતો નામ રોહન છે મને પેટમાં દુખતો હતો મેં દવા કરાવી મહિના એક જેવી પણ મને એ દવાથી ફેર ના પડ્યો મને સોનોગ્રાફી બી કહેવાય તો સોનોગ્રાફીમાં બી મને નોર્મલ બતાવ્યું તો મમ્મીએ એવું કીધું કે આપણે એક માતાજી છે ત્યાં ગઈએ તો ત્યાં ગયા એ માતાજીએ મને એવું કીધું કે તારી સોનાની અંદર ચેનમાં કરી આપેલું છે તો પહેલા દિવસ એક ચેન મંગાવી તો કી કે તને છ દિવસ પછી મળી જશે તો મને મારી બીજા દિવસે મારી બીજી ચેનને વીતી મંગાવી તો કીધું એ બી તને છ દિવસ પછી મળી ગયા છ દિવસ પછી અમે લેવા ગયા તો અમને બાના કાઢવા લાગ્યા કે એવું કે કાલે કાલે એવું કરવા લાગ્યા એમનું નામ છે પુષ્પાબેન હા પોલીસ ફરિયાદ આપી છે